અંકલેશ્વરમાં એફ.ડી.ડી.આઈ ખાતે 7 તાલુકા 2100 સ્પર્ધકો વચ્ચે કલા મહાકુંભ યોજાયો હતો. ગુજરાત સરકારના યુવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તેમજ રમતગમત વિભાગ આયોજિત કલા મહાકુંભનો પ્રારંભ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ એ દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂક્યો હતો. જિલ્લાના 7 તાલુકાથી આવેલા સ્પર્ધકો 37 કૃતિઓ રજૂ કરી હતી. વિજેતા સ્પર્ધકો હવે ઝોન કક્ષા અને ત્યારબાદ વિજેતા બને તો રાજ્ય કક્ષાએ ભાગ લેશે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ અને એફડીડીઆઈ કોલેજ અંકલેશ્વરના સહયોગથી અંકલેશ્વર જીઆઈડીસીમાં એફડીડીઆઈ કોલેજ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કલા મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કલા મહાકુંભમાં જિલ્લાની વિવિધ શાળાઓમાં બાળકો ઉત્સાહભેર વિવિધ સ્પર્ધાઓનો ભાગ લીધો હતો. કલા મહાકુંભમાં 7 તાલુકા 2100 સ્પર્ધકોએ 37 કૃતિઓ રજૂ કરી હતી. આ કલા મહાકુંભમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સચિન શાહ, જિલ્લા યુવા રમતગમત અધિકારી મિતાબેન ગવલી, મામલતદાર કે.એમ. રાજપૂત, એફડીડીઆઈ એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર લલિત પ્રકાશ ચાંગડા અને જિલ્લા યુવા વિકાસ અધિકારી સહિત આમંત્રિત તેમજ સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વિવિધ કલાના કલાવૃંદ હાજર રહ્યા હતા. વર્ષ 2010થી તાત્કાલિક રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યના યુવા ખેલાડીઓને રાજ્ય, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમતગમત ક્ષેત્રે પહોંચી શકે તે હેતુથી ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જિલ્લા કક્ષાએ વિજેતા સ્પર્ધકો હવે ઝોન કક્ષા અને ત્યારબાદ વિજેતા બને તો રાજ્ય કક્ષાએ ભાગ લેશે.
કલા મહાકુંભ 2025-26નું આજે જિલ્લા કક્ષાના સ્પર્ધા અંકલેશ્વર ખાતે યોજાઈ રહી છે, જેમાં 7 જેટલા તાલુકાઓના 2100 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો છે અને 37 જેટલી કૃતિઓ આજે રજૂ થનાર છે. એ તમામ મિત્રોને, તમામ સ્પર્ધકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ખૂબ આગળ વધે એ શુભેચ્છાઓ.
ગુજરાત સરકાર દ્વારા કલા મહાકુંભ, ખેલ મહાકુંભ, કલા ઉત્સવ જેવા વિવિધ પ્રકલ્પોને અમલમાં મૂકીને ગુજરાતના યુવાનોને પોતાની પ્રતિભા બહાર લાવવા માટેના ઘણા બધા વિકલ્પો ખુલ્લા મૂક્યા, જેના કારણે આજે દુનિયાભરમાં ગુજરાતની પ્રતિભાઓ પ્રખ્યાત થતી ગઈ. અને આના દીર્ઘદ્રષ્ટા જે તે વખતના આપણા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા, જેમને ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020માં અમલમાં તો મૂકી, પણ આનું વિઝન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જોઈ રાખ્યું હતું, જેના કારણે આવા પ્રકારની પ્રતિભાઓને દરેક તબક્કે એક તક મળે છે અને પોતાની વિકાસની તકો ખીલી ઉઠે છે.
મારું નામ ધ્રુવ પ્રજાપતિ છે અને આ અમારી ટીમ છે. અમે સ્વામી વિવેકાનંદ સ્કૂલ અંકલેશ્વરથી આવીએ છીએ અને અમે તાલુકા કક્ષાએ લોકનૃત્યની કૃતિમાં પ્રથમ ક્રમાંક લાવીને આજે અહીં જિલ્લા કક્ષાની પ્રતિયોગિતામાં પહોંચ્યા છે. અહીં પણ અમે લોકનૃત્યની કૃતિ રજૂ કરવાના છે. તાલુકા કક્ષાએ જીત્યા તેમજ અમને આશા છે કે અમે અહીં જિલ્લા કક્ષા પણ જીતશું અને રાજ્ય કક્ષાએ પહોંચીશું. આભાર.